સુરતના પુણા પોલીસે સાડીના કારખાનામાંથી છ બાળકોને બાળમજૂરીની ચુંગાલમાંથી મુક્ત કરાવ્યા હતા. આ બાળકોને રાજસ્થાનથી લાવીને સત્તર કલાક સુધી સાડીની ગડી વાળવાનું કામ કરાવતા માલિકની ધરપકડ કરી હતી.
ગુજરાતના સુરત શહેરે વિશ્વભરમાં ડાયમંડ સિટી અને ટેક્સટાઇલ સિટી તરીકે નામના મેળવી છે, પરંતુ ઉદ્યોગોના વિકાસની સાથે સાથે જ શહેરમાં ગુનાખોરીનું પ્રમાણ પણ વધ્યું છે. આ સાથે જ સુરતના અનેક કારખાનાઓમાં બાળકો પાસે મજૂરી કરાવવામાં આવી રહી છે, તે પણ એક કડવી વાસ્તવિકતા છે. એવામાં પુણા પોલીસે સાડીના કારખાનામાં સત્તર કલાક સુધી કાળી મજૂરી કરતા છ જેટલા બાળ મજૂરોને મુક્ત કરાવ્યા છે. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પુણા વિસ્તારમાં સાડીના કારખાનામાં રાજસ્થાનથી લાવી દસથી બાર સુધીના બાળકો પાસે કાળી મજૂરી કરાવતા હોવાની માહિતી મળી હતી, જે અનુસંધાને પોલીસે તપાસ કરતા છ જેટલા બાળકિશોર મજૂરી કરતા મળી આવ્યા હતા. વધુમાં બાળકોએ પોલીસ અધિકારીને જણાવ્યું કે વહેલી સવારે પાંચ કલાકે શેઠ કામ કરવામાં ઉઠાડી દેતો હતો. જો ઉઠવામાં સહેજ પણ મોડું કરે તો તેમને બેરહેમેથી ફટકારવામાં આવતા હતા. સવારે પાંચથી રાત્રે દસ વાગ્યા સુધી એમ સત્તર કલાક સુધી તેઓ સાડીઓને ગળી વાળવાનું કામ કરતા હતા, જ્યારે તેના પેટે તેમને માત્ર બસો રૂપિયા જ આપવામાં આવતા. બાળકોની આપવીતી સાંભળીને પોલીસે બાળકોને ચાઇલ્ડ વેલફેર સેન્ટરમાં મોકલી આપ્યા હતા અને પોલીસે દિલીપસિંહ વર્દીસિંહ રાજપૂત અને સુરેશસિંહ નાથુસિંહ ખરવડની અટકાયત કરી જેલ હવાલે કર્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.